અમે આપે જેમ કીધું, ઘણા દિવસથી, ઘણા ટાઈમથી અમે સરકારથી માંગણી પણ કરતા હતા કે ભાઈ, ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. ગાય માતા દુઃખી છે, ગલી ગલી રખડી રહી છે, શહેર શહેર રખડી રહી છે, રોજે રોજ એના હજારો એક્સિડન્ટ થતા હોય છે. આ રાજ્યની અંદર એસી ટકા સમાજ સનાતની છે, જો ગાય માતાને પૂજે છે, ગાય માતાનું સન્માન કરે છે, ગાય માતાને દેવી માને છે. તો સનાતનીઓની માંગ છે, તમે શું કામ માંગ પૂરી નથી કરતા? તમને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાનું ક્યાં તકલીફ પડે છે? એટલે ઘણી બધી રજૂઆતો કરી છે, રજૂઆતો ક્યાં પણ સાંભળવામાં નથી આવી, ક્યાં બી થોડો બી એનો અમલકરણ અમલીકરણ થયો નથી. એટલે કચ્છના સંતો અને સનાતનીઓ નક્કી કર્યો કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસીશું. આપ જુઓ છો, સંતો છે, ધીરે ધીરે બધા સનાતનીઓ આવે છે, રોજે દસ વીસ ત્રીસ પચીસ સંતો અહીંયા બેસવાના છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો અમને નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી. એટલે પૂજનીય છે, પણ ખાલી કહેવાથી પૂજનીય નથી થતી ને, એનું અમલીકરણ પણ થવું જોઈએ ને. હું કહું પૂજનીય છે, ખાલી પૂજનીયથી થઈ જાય તો ત્રીસ વર્ષથી સરકાર છે તો શું કામ પૂજનીય પૂજનીય કરે, કેમ નથી બનાવતી? અને અમે સરકારના બધા સમર્થક છીએ, અમે બધા મત આપ્યા છે, સરકાર માટે પ્રચાર કર્યા છે, તો શું અમારો માંગણી નથી બનતી? અને અથવા સરકાર એમ કહે કે તમારી માંગણી ગેરવ્યાજબી છે, અથવા તો સરકાર એમ કહે કે ગાય હિન્દુત્વ નથી આવતી, તો બી અમે માની લઈએ. એટલે તકલીફ ક્યાં પડે છે? ત્રીસ વર્ષથી કહો છો કે ગાય પૂજનીય છે, તો એને જે સન્માન મળવો જોઈએ, જો ગૌ માતાને ન્યાય મળવો જોઈએ, કેમ નથી મળ્યો? એટલા માટે કથની અને કરણીમાં બે સમાનતા નથી, અને કથણી અને કરણીમાં સમાનતા હોય ને તો અમારે બેસવો ન પડે. ભાઈ, અહીંયા કલેક્ટરના માધ્યમથી સરકારને કરી છે, એકસો પાસઠ ધારાસભ્યને મેં લેટર લખ્યા છે, એક બીજેપીના એકસો ને પાસઠ ધારાસભ્યો છે, સાહીઠ કે પાસઠ, બધાને મેં મારા લેટર લખ્યા છે.
શું રહ્યો એમનો રિસ્પોન્સ?
કોઈ કોઈ રિસ્પોન્સ નથી. એટલે તમારો રિસ્પોન્સ ન આવ્યો એટલે તમારા માટે ગાય કઈ વસ્તુ એ નથી. શું ધારાસભ્યો તમે હિન્દુ નથી? શું સાંસદો તમે હિન્દુ નથી? અગર ધારાસભ્યો અને સાંસદો આમ કહી દે કે અમે હિન્દુ નથી, તો અમે એને પાસે માંગણી ન કરવા નહીં જઈએ. ભાઈ, લોકશાહી છે, લોકશાહીની અંદર આવી રીતે જ માંગણી કરાય. જો જે રીતે જેને લીધે અમે કામ તમારા માટે કર્યો છે, જે કારણે તમારા અમે સમર્થન કરતા, અગર એ કાર્ય નહીં થાય તો ચોક્કસ આંદોલન થાય, અનશન થાય, ઉપવાસ થાય.
આ ક્યાં સુધી ચલાવશું આપણે આંદોલન?
અરે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી ચાલશે.
આ આંદોલન અહીં પૂરતું રહેશે કે આખા રાજ્યમાં એને આપણે સ્પ્રેડ કરશું?
અમે અમે અહીંયા કચ્છના સ્થાનિક છીએ, અમારે કોઈ ગાંધીનગર જવો નથી. સરકારને ખબર છે, સરકારનો આ પાઠ છે, કોઈ કોઈ બહારનો કોઈ દેશ નથી. KUTCH કલેક્ટર ઓફિસ છે, એ સરકારની ઓફિસ છે. તો જ્યાં સુધી બીજે અમે ક્યાંય પણ નથી જવાના, અહીંયા જ રહેવાના છીએ. જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાના રાજ્ય માતાનો દરજ્જો ન મળે ત્યાં સુધી ઊભા નથી થવાના.